જો ભાઈ, આજે અમે છે ને પરમાબાઈ સોનાનો દાણો પહેર્યો. કામિની બેન ને બે સોનાના દાણા મોકલ્યા હતા અમદાવાદથી. એક દક્ષાબાને પહેરાવ્યો, એક દાણો હતો એ એક પરમાબાઈએ પહેર્યો. અને સરસ મજાના સાંકડા પણ પહેર્યા છે આજે મોતીવાળા. અને કાલે જો પરમાબાઈ એક હાથમાં મહેંદી કરી છે. આ શું લખ્યું?
એ લખી ને
હે, શું લખ્યું? મને મહેંદી સરસ આવડે હો.
મને આ બેન મને મહેંદી મૂકી છે.
હા, તમને બધાને મહેંદી જ મૂકવા આવી હું.
જલ્પા કેવા પટેલ,
jalpa Patel,
jalpaben patel છે. હે,
લાવો
તમને આવડી ગયું પણ તમે છો જ ને.
મને આવે છે બધું. લે ગાંધી ના લખી દે ગાંધી.
એમ ન બોલાય,
અહીંયા લખ દો ને.
હા,
એમ નહીં બોલવાનું. આ જો એક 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 આવ્યા
હે બેન, આપણે જુનાગઢ જવું હો
એ પીયુ પીયુ પીયુ.
ગડા ગડા કાંઈ નહીં નિરાયતે
તો કાલ ક્યાં જાઉં?
કાલ ક્યાંક જાહો.
તમને ફરવા મૂળ તમારા મૂળ ફરવાનું પાડે છે.
ભગવાનની માનતા કરે હું હાજી થઈ જાઉં. મારી મા મારી બેન હાજી કરતે
ભગવાને એમ કીધું ઓછું બોલો એમ.
ઓછી, પણ હું તો નથી બોલતી.
ભગવાને એમ કીધું, દક્ષાબા મૌન ધારણ કરો.
તું માથું વાળ લે પીવી જા, તેલ ને દાંતી રહી જા, માથું વાળ દો મારો દીકરો જા.
ભગવાનનું મનમાં મનમાં ભગવાનનું નામ લ્યો.
તે વાવી માળવે ને નો રંગ ગયો, ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો.
મહેંદી રંગ લાગ્યો.
ગાઓ, હું ગવડાવ એમ ગાઉં. મહેંદી તે વાવી માળવે ને. અરે આ શીખો આવડી જાય. મહેંદી તે વાવી માળવે ને એનો રંગ ગયો, ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો. એ નાનો દિયરિયો લાડ કોને કાંઈ લાવ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાગ્યો.
હાલો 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 બાબા બાબા હાલો
માસી મહેંદી કર દઉં. મને આવડે કોને?
તમને આવડે મહેંદી
મને હા લે, તને શું લાગે?
ચાલ.
મને સાચું કાં નથી ખબર.
મને બધું આવડે.
આપણે નહીં કરી દે, આપણે શું કામ નહીં કરી દે ખબર છે?
મજા નથી.
પીવો,
અલગ ડુલક કરશે, લઈ જાઓ.
હા લઈ લે. એ મહેંદી તે વાવી માળવે ને એનો. પછી અમારે જવું છે જયદીપની જાનમાં.
જયદીપભાઈ
કા?
ઘડાજીની છોકરી ગોતી ટુકડો જ આનો ટુકડો એવી ગોતી.
અરે
ત્રણ નો ટુકડો ઈ.
હે પરમાબેન, જયદીપની જાનમાં જવું ને તમારે ને મારા બેને
હા, પણ એવી ગોતી જ નહીં, ગાંડા જેવી.
તો એ પૂરતે એમાં prabhuji ભેગે.
બાપુજી રૂમમાં કરી દે.
એ શું કરવાનું એનું?
કેવી ઘરમાં પૂરી બીજી એવી ગોતવી ને? કેવી ગોતવી પરમાભાઈ જયદીપની ઘરવાળી? મારે કૂટે એવી.
મારે કૂટે.
કોને? જયદીપ? હે જયદીપ ને આપણે જન્મ જવું છે તેમાં જ આપણે બેસવું ક્યાં? હે આપણે ક્યાં બેસવાનું? તમે લુણવંતી બનશો ને કે વરમાં બનશો? હે એમ નહીં તો વરમાં કોણ બનશે? વરમાં કોણ બનશે? હે વરમાં કોણ બનશે? તમારે બનવું છે? મેં કેટલા ટાઈમે મહેંદી ફોન હાથમાં પકડ્યો છે.
એને આવડે છે
એ બેનને તો આવડે છે.
હા, શી આવડે છે?
હા એ હા, પ્રેક્ટિસ કરીએ તો આવડે હો બા.
આવડે આ બિચારી.
તો કેટલા ટાઈમથી મૂકી દીધો છે. હે પરમાભાઈ, એકાદું ભજન તો સંભળાવો અસલ કાનવડાનું. જો બા, પરમાબાઈ છે ને એ હજી નાના છે એટલે એને મહેંદી કરાય, આપણે કરાય, પણ એટલી બધી ઝીણી ઝીણી ન કરાય.
મારે ન ના કરે.
હા,
આમ તો ઠેકાને થઈ ગઈ પણ બહાર નથી જાતી. આમ તો કાઢી કાઢીને આવું ઠેકાને માંદા માણા જેવી થઈ ગઈ, પણ આમ હિંમત બહાર નથી જતી.
કોને? મને હિંમત તો હું ભેગી જ રાખું ખિસ્સામાં. કા પરમાબાઈ, જ્યાં જોઈએ ત્યાં મુઠ્ઠો ભરીને ખાલ થાક.
મોટા ભરીને તમે લઈ આવ્યા છે ને, મને બેન ધોરાજી કોણ લઈ આવ્યું છે? લાય દીકરી, ના હું તારી પ્રાર્થના કરું તો હાજી થઈ જાજો.
કઈક કયો ને પરમાબાઈ, કઈક કયો તો, આ કઈક કયો એને.
હું તમે કે
હે પરમાબાઈ,
કાલ તમારે ફરવા જવાનું છે.
એક એટલે
બેન કે કપડાં પહેરું? મારે તો કપડાં તો નથી,
અરે ઈ પાછું બહુ અઘરું કર્યું.
તો શું કરું છું?
કેસરી ટી શર્ટ તો હતું, મેં દીધું તો.
હા, એ પહેરો, એને જોઈને.
હા હા.
હા, પહેરે.
હે પરમાભાઈ, તમારે શું પહેરવું?
હા
સાડી પહેરવી કે ચણિયા ચોળી પહેરવી છે? જયદીપની જાનમાં જઈએ આપણે, એ તમે શું પહેરશો?
હા હા,
કુર્તો.
કુર્તો નહીં, એને કે પાટણથી પટોળા લઈ આવજે.
કઈ ગયું.
આમ આવી એને એમ નહીં, જયદીપને કયો પાટણથી પટોળા લઈ આવજે, બેન હારું ને મારા હારું, તો અમે જાનમાં આવશું. અમે જાન મોંઘા માયલી જાનડીયું છીએ. કયો તો એમ કે પટોળું લઈ આવજો અમાર હાટું. આમ આમ રાખો. જયદીપને કયો પટોળું લઈ આવજો તો એને કે જાનમાં આવશું, નહીં તો ભેગું નહીં થાય ભાઈ.
બરોબર ને? હે દક્ષાબા, તમે શું પહેરીને જયદીપની જાનમાં આવશો?
અમે કઈ ચણી ચોરીએ તમારે આગળ લેવું છે તમે પહેરશું.
હું સીતા.
ઉછીતા જ લેવા પડશે ને, અમુક છે મારી કપડા છે.
ચણિયા ચોળી,
અને તમે
ચણિયા ચોળી.
તમારી ચણિયા ચોળી પહેરવી?
હા,
કેવા કલરની?
કેળી આવે લાલ લાલ.
શું કઈ પગ વધી ગયો,
લાલ કલરની.
વધી ગયો છે.
એ કાપવો જો હે
લાલ કલરની ભાઈ ચણિયા
ના,
ને,
ચોળી તો છે ને
પગ વધી જાય શું થાય?
કાપવો પણ.
કાપી નાખે ડોક્ટર. તો શું કરશું?
એ ખાઈ
ગોયરો
હાચન લઈ જતા ફરવા.
ક્યાં
તમે ક્યાં છો? આ જોની વારો છે બેન.
હલાવમાં એક તો માંડ કોણ પકડો હે.
એ બેન કાલે લઈ જઈશ.
હા,
તમે હમણાં એમ કેતા હતા, તમે હમણાં એમ કેતા હતા બેન વાંધો નહીં, તારે લઈ જાવ હોય ત્યારે લઈ
આજ કેમ ના પાડી? આજ કેમ ના પાડી?
મજા નથી.
જાજે.
એટલે કાલે
એટલે કાલે મજા આવી છે તો લઈ જા હો.
બોલ બોલ કરો માં, જો તો હું વહી જાઉં ઊભી થઈને. હાલો હાલો, હું વહી જાઉં,
તો કાલે લઈ જઈશ? ના, નહીં જાઉં. લઈ જઈશ ને? હા, તો નહીં બોલ, નહીં બોલ.
હું વહી જાઉં.
હા, કઈ હા, નહીં બોલ.
એ દેવી મહેંદી તે વાવી માળવીને. તમારા હાથમાં મહેંદી આ કોણે કરી દીધી? આ શું લખ્યું કઈ સમજાતું નથી મને.
કાજલે કરી,
કાજે
કોણે કરી દીધી આ?
કાજલના કામ હોય,
કાજે જીગરવા ના
કાજલે.
એને ઘરવાળાનું નામ છે.
ગરવા બધી ગરવા.
ઘરવાળાનું નામ
શું નામ છે?
હા, ધીરુ ધીરુ
હું હે ધીરુભાઈ.
આપણે આમાં લખીએ ને ધીરુભાઈ ને પરમાબાઈ.
જરૂર નહીં.
હે લખવું ને આમાં ધીરુભાઈ ને પરમાબાઈ એવું લખવું છે ને? હે પરમાબાઈ, આપણે ગોરંજી આટો દેવા જવું છે?
હલો
હાલો, પછી અહીંયા શું કરશું?
ને આપણે રોટલા ઘડીને ખવડાવશે.
બોલ.
એમ નહીં, ગોરંજી આટો દેવા જઈએ તો અહીંયા રોકાવું પછી પાછું આવવું?
હા, તો કઈ
પાછા થોડા કામ.
રોકાવીને ના અહીં નથી આવું પાછું, અહીં નથી આવું?
પાછું કરે, પાછું કરે લાગે.
હે અહીં નથી આવું પાછું?
પછી અહીં શું કરવું એમ પૂરો કરે એમ.
તો અહીંયા સરસ જાય, અહીંયા ભગવાનના નામ લેવાય, અમરમાના રોટલા કરાય.
જમે રહ્યો ને મન મને રોટલા કરી ભગવાનના નામ અમને કઈ એટલે
અમે તો રહીએ જ છીએ અમરમાના નામ ને રોટલા.
અમારું મૂળ કામ ધોરાજી જો, આ ભૂલતા નહીં.
એને સામે બેહાડી દે તો બે. હવે
હે અમે તો અહીંયા રહીએ જ છીએ અમરમાના નામ લેવા.
અરે અરે
બીજા માતાજી આવી ગયા જો મહેંદી કરવા.
બેન, બેન, હું કાલ ફરી જા ને પછી હું ક્યાં જઈશ કહી દે.
હમ હમ મને શું ખબર.
ધોરાજી જો.
ધોરાજીમાં પણ હું તને યાદ કરીશ. હું કહી તને ધોરાજીમાં મૂકીશ નહીં. કે બેન શું કરે છે એમ
હું કઈ કોઈ યાર વાત નહીં કરું ફોનમાં.
ધોરાજીમાં તને કાંઈ યાદ કરે
નહીં, હું ફોનમાં કઈ વાત જ નથી કરવાની.
તો હું ધોરાજી જાય ને
મેં ફોન બંધ કરી દીધો.
ના તો હું તો ધોરાજી તને યાદ કરી.
હમણાં તો એમ કહેતા હતા કે તને વચન દઉં કોઈ દી ધોરાજી નામ એમ.
પણ મને ગમતું નથી ને.
હા
આ ગમવું છે ને 8 મહિના થઈ ગયા એમ હોય તો મેં તને કેટલું સુખ દીધું. 8 મહિનાથી અપંગ એક ધીરે ધીરે કયું મહિનું તું કે તું દિવાળી સુધી રોકાઈ જાઉં, તું કે 2 વર્ષ રોકાવ, પછી 3 વર્ષ પછી નો કે રોકાવ.
હા, પછી નહીં કહું, 2 વર્ષ રોકાઈ જાવ.
2 વર્ષ 2 વર્ષ
3 વરાનું કીધું બેન, 3 વરા સુધી રોકી દો.
બેન 3 વર્ષ બેન હા
આ હાથમાં લાવો, હાથમાં.
એ હા,
કીધી મને લઈ જા દેવા.
જે આ માતાજી અમને ચા દેવા આવ્યા જો.
બેન મને જરાક ભાઈ
એણે મહેંદી કરી જો, આજ દેખાતો કલર તો જો
હે આમ કરો માતાજી. વાહ, કેને કરી દીધી? હે બસ.
મને જીરી કા તમે લઈ જાઓ બેન ધોરાજી કીધી 2 વર્ષ પછી મને નથી
અમારા બધા માતાજી હે ને એ ધ્યાન રાખે અમારું. કા બેન?
કંચન બેન સરસ થઈ
ગમતું બેન,
હા, અમારા બધા માતાજી ધ્યાન રાખે.
ગયા એકદમ.
પણ ગમતું હોય તો
પી લ્યો તમે, પી લ્યો, તમે પી લ્યો.
એને રાખે, મને નથી રાખતી. મેં એને વાળી દીધી એટલે તું મને નથી રાખતી. અત્યારે
તમને દઉં છે ચા દઈએ ને બા.
એમને મને ફરવા લઈ જા અને ધોરાજી મૂક ને તો તને કાયમ યાદ કરી.
કાઢી ના, ધોરાજી નહીં મૂકો.
જો એને ઓલું
હાલો, મને માથું ચડી ગયું, બસ હું વહી જાઉં.
હા મને ખીરી કેમ વહી જાવ.
હાલો, આ હાથ સીધો રાખો, હાથ સીધો રાખો, હાથ સીધો રાખો,
હા વહી જાવ બેન, પણ માર મન મંદી વહી જાવ.
હાથ સીધો રાખો.
એ જ હાથેથી ચા પીધી.
ડાબાઈથી નહીં ખાવતી હોય, ડાબાઈથી જ પીવે છે. તારે પીવી છે? નથી પીવી ચા? નહીં.
હાલો ભાઈ, અત્યારે ચાનો ઇન્ટરવલ ઘડીક વાર.
અગરબત્તી, અગરબત્તી હું ઓલી રકાવ્યું પકડો તો એ ખારું મજાનું લગન ગીત સંભળાવો.
ઇન્ટરવલ પૂરો ચાનો. કા ચાનો ઇન્ટરવલ પૂરો હવે.
એમ નહીં, જયદીપભાઈ લગ્નના ગીત તો ગાઓ. મહેંદી કરવા બેસી ગયા.
હું જયદીપભાઈ નું ગાય કે જયદીપભાઈ લગ્ન કરશી પસ્તાવાનો પાર નથી.
એવું લગ્નનું ગીત હોય?
હા એ જ લગ્ન કે જયદીપભાઈ લગ્ન કરશી તો ખૂબ પસ્તાય, પસ્તાય તો ખરામાં હતો જ જાય.
કેવું છે? પસ્તાવાનો પાર નથી.
અને જલ્પાબેને લગ્ન કર્યા પણ સુખ નહીં.
હું સુખી જ છું.
મુકેશભાઈ આવ્યા,
એને લગ્ન કર્યા હતા, પૂછો.
મુકેશભાઈ લગ્ન કર્યા,
મુકેશભાઈએ લગ્ન કર્યા.
બે વાર કર્યા. જા આવ્યું એનું નામ ભાવનાનું. કાલ કાજલીએ બધાને ઘરવાળીના ઘરવાળાના નામ લખી દીધા.
મહેંદી થી બધા નામ લખાયો.
તમને લખ્યું? હા, એને લખ્યું હાથમાં. જો
હાસન જો બી કરતી તો વાહ. જા રહ્યો.
વાહ ભાઈ, બધાએ મહેંદી કરી.
નાખો તો. હા, બધાએ કર્યું હતું હું આશ્રમમાં.
લગ્ન કર્યા હતા ને એનું નામ ભાવના હતું, તેનો બી કરી દીધો.
આને હક નથી થતું મહેંદી કરવા હાટું થઈને.
તારે કરવી છે? હાલો પરમાભાઈ, હવે આ દીકુન કરી દો હો. ફૂકાવા દેજો, લુહી નો નાખતા.
હા, તમને રજા
તમે તો કરી દીધી તો ખરા. આપણે એટલી હોય, આપણે ઉંમર થઈ ગઈ ને એટલે એટલી
એટલી જ હોય. ધોરા આવી ગયા ને એટલી જ હોય. પાછા કાળા કરવા પડે ને એને એટલું જ આવે.
કલર કઈ કરી લઈશ.
કલર ગોતવાનો છે અંદર
એ હું કે કલર ભરી દેજો.
ડાઈ ભર દે.
હા, હાથ આમ સીધો રાખો તો કડક. આમ રાખો, આમ. હા બસ.
આમ આમ રખાય.
પીયું નાનાઈ કરી એવો મારો દીકરો નાનાઈ કરવા ગયો તો
અને સુડલો આમ અધર ચડાવો આમ એટલે ઘાય નહીં.
નકરું રખડ રખડ જ કરે છે ધૂળમાં. ચકુડી
જો મહેંદી આમ બતાવો તો, આમ આમ રાખો તો, આમ બતાવો તો.
ભેગી કરી દીધી મહેંદી.
વાહ ભાઈ વાહ. ના તો હજી સારી હજી વાંધો નથી.
હવે ક્યાં જવાનું? મહેંદી કરી નાખ્યો
જયદીપભાઈ લગ્નમાં, જયદીપભાઈ લગ્નમાં ગયા.
પરમાબાઈ. આમ આમ સામો ક્યાં ક્યાં જવાનું છે?
હા નહીં, હા ગયા જયદીપભાઈ લગ્ન,
લગન
કોના એમની?
જયદીપભાઈ.
કોના કોના?
ક્યાં જગ
જયદીપભાઈ ના.
કે નહીં નથી.
ઓલું ગાવ, કંકુ છાટીને લખવી કંકોતરી.
કે ના.
હે, અત્યારે નથી ગાવા.
હા, દક્ષાબાન મારે લઈ જ નથી જવાના.
તાર લગ્નમાં જાન જાય એ દક્ષાબાને આશ્રમે હા રાખવાના ને, આશ્રમ સંભાળવા.
આશ્રમ સંભાળવાનો હે પ્રમુખ. આ બધા આવશે, આ કાજલ, ડિમ્પલ, ભાઈ શું કે આ પ્રજ્ઞાબેન, પછી અમારે પરમાબાઈ.
બાકી બધા જાનમાં જાય. તમારે આશ્રમ સંભાળવાનો, ઘરે ગઈઢું રાખવાનું હોય ને ઘર સંભાળે એવું.
હા હા હા, લાવ.
તમે ઘર સંભાળશો ને? અમે જાનમાં જઈએ ને. સારું.
તમારે રહેજો.
ના, પણ સુખી નહીં થાય જયદીપમાં.
કાંઈ ના થાય, તમારે ક્યાં સુખી થવું છે.